બાબા, મારી અને મારી ભાઈબંધની જિંદગી હાવ ઘોકે ચડી ગઈ છે. ક્યાં તારો ભાઈબંધ? ઈ ભેગો નથી આવ્યો. લાવ તારો હાથ. દીકરા, આમાં તમારો કઈ વાંક નથી. તમારી કિસ્મત ઉપર કૂતરા જરીક ઘુમરો મારી ગયા છે.
મુજે ભાઈ, એ કઈ ગર્લફ્રેન્ડ છે કે નહીં તારે? એલા, છોકરીઓ પાછળ થોડો ટાઈમ બગાડાય? ભણવામાં ધ્યાન દેવાય ને કાંઈક છે ને કરિયર બનાવાય. સક્સેસફુલ થાવ ને તો છોકરીઓ સામેથી આવે. ભાઈ, એ કોઈ પડતી નથી.
આ તો એમ બોલની સલાહ દે છે ખોટી, એ કઈ પડતી નથી. કરિયર બનાવે.
કે સાહેબ, આ જમાનો એવો છે ને કે માણસ હાટું તમે ગમે એટલું કરો તોય માણસ તમારી કદર ન કરે. હવે કદાચ એના હાટું તમે ઘાસલેટ પીને હાંજે હુઈ જાહો ને તો બીજે દિવસે એ માણસ એમ જ કહે કે એ તો બ્લુબેરી સોડા પીતો તો, સવાર થયું તા તો ફટાક્યો થઈ ગયો.
क्या हुआ भाई, रो रहे हो क्या? नहीं भाई। तो ये आंसू क्यों गिरा रहे हो? ये ना, मैं आंखों से मूत रहा हूँ। हरामखोर, दिखाई नहीं देता है।
देखना पड़ रहा है। क्या है, मैं अंधा हूँ?
હું કે મોટા, હું વિચારમાં પડ્યો?
ખબર નથી પડતી.
શેની ખબર નથી પડતી?
ઈ જ ખબર નથી પડતી. જો, નાના હતા ત્યારે મમ્મી એમ કહેતા કે આને ખબર નથી પડતી. જુવાન થયા તો બાપાએ કીધું કે તને ખબર નથી પડતી. લગ્ન થયા તો ઘરવાળી એમ કહે છે કે તને ખબર નથી પડતી. હવે છોકરા થયા તો ઈ એમ કહે છે કે બાપાને ખબર નથી પડતી. આમાં મને ઈ ખબર નથી પડતી કે આપણે ખબર કેદી પડશે.
હલો.
હેલો.
હલો.
હા, કોણ?
ધીરુ બોલું.
કોણ? સંભળાતું નથી.
અરે, ધીરુ બોલું, ધીરુ.
બે જખમારા ધીરુ બોલે છે, ટોપા, જોરથી બોલ ને.
જો તમને અડધી શીખ આવીને વહી જાય ને તો તમારે સમજી લેવાનું કે તમને કોઈએ યાદ તો કર્યા, પણ પછી એને એમ થયું કે માય ગયા.
એ ભાઈ, મારે લગ્ન કરવા હે યાર.
સોરી બોલ.
કાં પણ ઈલા?
તું પેલા સોરી બોલ.
પણ કાં ઈલા?
તું પેલા સોરી બોલ ને.
લા, પણ મારો વાંક તો કે.
તું સોરી બોલ તો.
લા, પણ કઈ કારણ તો હોય ને.
તને એકવાર કીધું ને, તું સોરી બોલ.
હારું, હાલ ને બાબા, સોરી.
હવે તું લગ્ન કરવા માટે રેડી છો. તારી ટ્રેનિંગ પૂરી, તને વગર વાંકે સોરી બોલતા આવડી ગયું.
ઈમાનથી યાર, આવું હોય યાર? ઈમાનથી આપણે લગ્ન ન કરવા, અમે માય ગયા.
તો થયું ભાઈ.
મોટા, કાલે મારે લગ્નમાં જવાનું છે.
આ મોટા, તું ગમે ત્યાં છોકરીના લગ્ન હોય ત્યાં તું પહોંચી જ જાસ, પહોંચી જ જાસ. આટલો બધો તને લગ્નનો શું શોખ છે?
અરે તને ના ખબર પડે એમાં.
હા?
અરે ક્યાંક છોકરાને કરિયાવર ઓછું પડે અને છોકરો ના પાડીને હાલતો થઈ જાય, તો કદાચ છોકરીનો બાપ એમ કહે કે મારી ઇજ્જત રાખવા માટે તું ચાર ફેરા ફરી લે, તો મારો મેળ પડી જાય ને.
આ વાંઢાના આવા જ વિચાર હોય.